નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. નડિયાદમાં રમાયેલી ખેલ મહાકુંભ 3.0 રાજ્ય કક્ષાની સ્પર્ધામાં વડોદરાના ચાર ખેલાડીઓ વિજેતા થયા છે. નડિયાદમાં રમાયેલી ખેલ મહાકુંભ 3.0 રાજ્ય કક્ષાની સ્પર્ધામાં વડોદરાના ચાર ખેલાડીઓ વિજેતા થયા છે, જેમાં રંધાવા સ્પોર્ટ્સ એકેડમી માંજલપુર સ્પોર્ટ્સ ખાતે દોડમાં કાંસ્ય ચંદ્રક મેળવનાર વિજેતા 400 મીટરમાં ઈશિતા શાહ, શોટપુટમાં રજત ચંદ્રક વિજેતા સતીશ રાણા, શોટપુટમાં મમતા મોહન કરાના રજત ચંદ્રક વિજેતા, ડિસ્ટ્રોમાં સિલ્વર મેડલ નિમિષ શાહ. તમામ લોકોએ ખૂબ જ મહેનત કરી આજે આ મેડલ પોતાના નામ પર કર્યા છે. જ્યારે તમામ લોકો વડોદરાના રંધાવા સ્પોર્ટ્સ એકેડમીમાં શીખે છે અને વડોદરાનું ગૌરવ છે. જ્યારે એકેડમી દ્વારા તમામ ખેલાડીઓનું મોઢું મીઠું કરાવી સ્વાગત કરવામાં આવ્યું હતું.
આજે મેં નડિયાદ ખાતે ગયો હતો સ્પોર્ટ કોમ્પ્લેક્સ. આમાં અમારી ખેલ 0.3.0 ખેલ મહાકુંભ સેરેબ્રલ પાલ્સી CP special ખેલ, આ ખેલ મહાકુંભ હતું. એની અંદર મારો સિલ્વર મેડલ શોટપુટમાં આવ્યો છે આ ને બીજો છે ક્લબ થ્રોમાં ગોલ્ડ મેડલ્સ આવ્યો છે.
કોનો આશ્રય માનો છો ખાસ કરીને?
મારા જે કોચ છે કે મને 15 દિવસની જે ટ્રેનિંગ આપી છે મને હમણાં અહીંયા સ્પોર્ટ માંજલપુર સ્પોર્ટ કોમ્પ્લેક્સ, તો મેં રંધાવા સરનો પણ ખૂબ ખૂબ આભાર કરું છું ને અહીંના જે ખેલાડીઓ પણ અમારે બહુ સપોર્ટ કર્યો છે, કારણ કે અજય સર છે એમને બી અમારે બહુ પ્રેક્ટિસ કરાવી છે એમને.
અમારું જે સ્પેશિયલ ખેલ મહાકુંભ 3.0 હતું, નડિયાદ ખાતે, નડિયાદ સ્પોર્ટ કોમ્પ્લેક્સમાં હતું અને ત્યાં આગળ મારું ગોળા ફેંકમાં બીજો નંબર આવ્યો છે, સિલ્વર મેડલ આવ્યો છે મને. અને મને મતલબ બહુ જ નર્વસ હતી મેં ફર્સ્ટ ટાઈમમાં હતું, પણ અહીંયા આગળ મને જે રંધાવા સ્પોર્ટ એકેડમીમાં મને જે આગળ ટ્રેનિંગ મળે છે રંધાવા સરથી અને એ ખૂબ મહેનત કરી રહ્યા છે અમારા પાછળ, કારણ કે સ્પેશિયલી એબલ પર્સન માટે કોઈ અત્યાર સુધી આગળ નથી આવ્યું, પણ રંધાવા સર અમારા માટે એટલું કરી રહ્યા છે. હું એમને બહુ દિલથી thank you કહેવા માગું છું કે એ અમારા પ્રત્યે આટલું ધ્યાન આપે છે અને આ વખતે મારું સિલ્વર મેડલ આવ્યું છે અને હું સરને પ્રોમિસ કરું છું કે નેક્સ્ટ ટાઈમ મારું ગોલ્ડ મેડલ આવશે અને આ હું રંધાવા સ્પોર્ટ એકેડમીનું ખૂબ ખૂબ ધન્યવાદ કરું છું.
Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.